કેવી લાગે છે? મોટો ચાંદલો કર્યો છે એ કેવો લાગે છે?
મસ્ત લાગે. ચાંદલો નાનો લાગે, મોટો કર્યો છે?
નાનો નાની મોટો કર્યો છે.
એવું છે.
સારો લાગે છે.
સારો લાગે છે.
કેવી લાગે? લાલ.
લાલ સાડી સારી લાગે છે.
અને એટલે કાલે છે ને હું આ છું ને એની કરતા છે ને ડબલ જાડી થઈ ગઈ છે, કેમ કે આજે આખો દિવસ આપણે સાચું જ ખાવાનું, નકરો શીરો જ ખાવાનો.
અને આ નાના બાળકો માટે હોય, રક્ષા કરે માતાજી.
માતાજી રક્ષા કરે.
હા.
તમે કરતા હતા વ્રત મારે હાટું?
હા, મેં કર્યું.
રેડ ગર્લ, રેડ ગર્લ શું કરે છે?
રેડ ગર્લ અત્યારે ફરાળ તળે.
આમ મારી માટે લઈ જવા માટે ફરાળ આજે તળે છે. મેં કીધું રેડ ગર્લને કીધું આજે અમારી માટે જ રિક્વાયરમેન્ટ એવી છે કે અમારી માટે સાબુદાણા વેફર તળી દો. એટલે સાબુદાણાની વેફર હવાર હવાર તળે
આજ છે ને બધી રિક્વાયરમેન્ટ ઓછી રાખજો, આમ આવી ચટર પટર રિક્વાયરમેન્ટ આજ ન રાખજો.
છે કે આ ચટર પટર કંઈ ખાવાનું કહેતા નહીં, એને ખાવાનું નથી એટલે.
તો બનાવીશ નહીં આજ.
હે
આજે નહીં બનાવું કઈ સારું. આજ સાંજે તો ચાંદ ભાખરી જ બનાવું,
હા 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 હા.
મનનો ભાવ તો એને એવું જ બનાવું.
અરે
દોસ્તાર આવી ગયો છે અહીંયા, જો એકબીજા એકબીજાને ખવડાવે છે. ઓહો હો હો, એ મખડાઈ નહીં અત્યારે અત્યારે તો હું લંઘાઈ ગઈ છું હાચી.
કૃષ્ણ પપ્પા, જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી કૃષ્ણ બા. આજ તો રવિના કંઈક સ્પેશિયલ દિવસ લાગે છે. આજ તો નવા નવા લુકમાં. રવિના,
હમ
શું છે આજે?
કઈ નહીં, આજે મારે જીવંતિકા માનું વ્રત છે એટલે જો આજે હું બધું આખું અલગ અલગ પહેર્યું, બધું મેં છે ને સિલ્વર એવું પહેરેલું છે. કેવી લાગે છે? મોટો ચાંદલો કર્યો છે એ કેવો લાગે છે?
મસ્ત લાગે. ચાંદલો નાનો લાગે, મોટો કર્યો છે?
નાનો નાની મોટો કર્યો છે.
એવું છે.
સારો લાગે છે.
સારો લાગે છે.
કેવી લાગે? લાલ.
લાલ સાડી સારી લાગે છે.
અને આ ગુલાબ કેવા લાગે છે?
ગુલાબ કેવા લાગે? ગુલાબ મસ્ત લાગે છે, ગુલાબી.
તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને હાલો, આજે મારે જીવંતિકા માનું વ્રત છે એટલે મેં આ હાડી પહેરી લીધી છે, આ લુક લઈ લીધો. અને હવે અત્યારે થોડોક એવો પ્રસાદ બનાવી શીરાનો, અને પછી આપણે છે ને કહું પૂજા કરી લઈએ. અને પછી આજે આખો દિવસ મારે નકરો શીરો જ ખાવાનો છે. એટલે કાલે છે ને હું આ છું ને એની કરતાં છે ને ડબલ જાડી થઈ ગઈ છે, કેમ કે આજે આખો દિવસ આપણે સાચું જ ખાવાનું, નકરો શીરો જ ખાવાનો. એટલે હે ને દર્શન,
હા, આ
ઓલો ને ઓલો નહીં વિડીયો આવતો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, એવો મારે શીરો બનાવવાનો છે.
રવિના, આ વ્રત ખરેખર કોની હાટું રે?
આ વ્રત નાના છોકરા હોય ને એની માટે રહેવાનું.
એટલે તે આની માટે કર્યું છે?
અરે હુઈ ગયો.
નીંદરમાં છે.
એ બોલે છ, આજે કહું પાંચ વાગ્યાનો ઉઠ્યો હતો. એને એને એમ કે હું ક્યાંક તૈયાર થઈને ક્યાંક વય ન જાઉં, એટલે એ વહેલો ઉઠ્યો હતો. તો અત્યારે વહેલો હુઈ ગયો.
આમ જુઓ, નીંદરે ગાળો મળ્યો અત્યારે.
હજી અભિયાન બહાર જઈને આવ્યા તો કાંઈ વાંધો નહીં. હાલો હવે હું શીરો કરી નાખું અને પછી પૂજા કરી લઈ અને પછી ફટાફટ કામ કરી લઈ. આજે કઈ દર્શન મને એમ નહીં કે આજે તાર વ્રત છે તો તું કઈ કામ ન કરતી એમ.
ના ના, એવું તો લગભગ ઓછું કહીએ છીએ.
ઓછું કયો છો
રૂટીન ટાઈમ ટેબલ હોય તો પતા નહીં ભાઈ, આરામ કરો તમે તારે.
આમાં આરામ ને હું ફ્રી જેવા છું. આજે મારે જાગરણ છે
ઓકે, તો કેટલા દસ વાગ્યા સુધી?
બાર વાગ્યા સુધી.
એ તો આપણા રોજનું છે.
એમને એનથી વધારે તો રોજ કરું છું એક દોઢ વાગ્યા સુધી તો કા તો કાંઈ નહીં.
તો હા, તું જલ્દી જલ્દી મારા આટલું છીણને તળ નાખ, પછી જવું મારી સાઈડ ઉપર.
હાલો હવે કાંઈ વાંધો નહીં. આ વ્રત મેં તો જો મારે તો આ બીજું જ વરસ છે હજી. હવે મારા સાસુ તો કેટલા વરસ કર્યું છે, તો હમણાં પૂછી જોજો અને કેટલા વરસ કર્યું ને હમણાં પૂછ્યું અને
ને મમ્મી કેમ છે, મજા?
જય શ્રી કૃષ્ણ. હા હો, મજા.
ફ્રેશ થઈ ગયા?
હા, નાસ્તો બાકી.
નાસ્તો બાકી? હાલો નાસ્તો કરી લઈએ ગાય ગા.
હા.
મમ્મી, આ રવિના જ વ્રત કર્યું છે હજી, એ કયું વ્રત કહેવાય?
હા, જીવંતિકા દેવી.
જીવંતિકા દેવીનું.
હા, અને આ નાના બાળકો માટે હોય, રક્ષા કરે માતાજી.
માતાજી રક્ષા કરે.
હા
તમે કરતા હતા વ્રત મારે હાટું?
હા, મેં એ કર્યું છે. તું નહોતો તે પેલાય કર્યું છે ને પછી એ કેટલો ટાઈમ કર્યું હતું, તે પછી ઉજવ્યું મેં.
હું વાત કરું તો બહુ ટાઈમ વ્રત કર્યું લાગે.
હા
અંદાજે બધા પંદર વર્ષ કર્યું?
હા, એટલું તો હશે જ.
પંદર વર્ષ ઉપર કેટલું, પંદર વીસ વર્ષ કે દસ વર્ષ?
હા, બસ એ બહુ ખ્યાલ નથી, પણ એટલું તો ખરું જ.
પંદર વર્ષ ખરી.
હા
આજે રવિના ચાલુ કર્યું, બીજું વર્ષ છે ને એને.
હા
સારું સારું, હાલો નાસ્તા પાણી કરી લઈએ.
હા હા
હાલો. આજે ઓલું કહેવાય ને કે રેડ ગર્લ, રેડ ગર્લ શું કરે છે?
રેડ ગર્લ અત્યારે ફરાળ તળે છે.
આમ મારી માટે લઈ જવા માટે ફરાળ આજે તળે છે. મેં કીધું રેડ ગર્લને કીધું આજે અમારી માટે જ રિક્વાયરમેન્ટ એવી છે કે અમારી માટે સાબુદાણા વેફર તળી દો. એટલે સાબુદાણાની વેફર હવાર હવાર તળે.
આજ છે ને બધી રિક્વાયરમેન્ટ ઓછી રાખજો ને આમ આવી ચટર પટર રિક્વાયરમેન્ટ આજ ન રાખતા કોઈ.
કેમ કે તમારે જમવા નથી એટલે?
હા
મમ્મી જોયું કેવું કહે છે કે આ ચટર પટર કંઈ ખાવાનું કહેતા નહીં, એને ખાવાનું નથી એટલે.
હા. શું?
હું બનાવીશ નહીં આજ,
હા
હે
આજે નહીં બનાવું કે હારું.
મમ્મી તમે નહીં બનાવી દો મને?
હા, હું બનાવી દઈશ, તું ખાવું એ.
જો
નહીં તો બહાર તો મળે જ છે.
હે
હા, બહાર તો મળે જ છે, જે ખાવું હોય.
હા જોયું?
આજ સાંજે તો ચાંદ ભાખરી જ બનાવે,
હા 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 હા.
મનનો ભાવ તો એને એવું જ બનાવું.
એટલે એમ નહીં તો તમારે ન ફાવે એવું અમારે ખાવાનું એવું?
હા
બહુ સરસ. જલ્દી જલ્દી તો સાબુદાણા વેફર હાલો
હાલો, મારી પૂજા અધૂરી મુકાઈ ને હજી કરવા બેસી હતી ને તો ઈ મૂક પડતે ને કે પેલા મને તળી દે, તો પેલા મને આ કામે લગાડી. બોલો
હાલો હાલો જલ્દી હો.
બસ એટલા થઈ રહે એક થાળી.
અરે વધી પડશે બકા, થોડોક જ લઈ જવા હે.
મારે ભત્રીજો છે ને, મારે ભત્રીજા હાટું લઈ જાજો.
સારું.
ઈ શ્રાવણ મહિનો કરે છે.
હા
તમે બધા શ્રાવણ મહિનાના નામે નકરું ફરાળ કરો છો મને લાગે છે, હે ને?
હા.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં, હાલો પૂજા કરી લઈ.
હમણાં રાજકોટ લોકો આવ્યું નહીં નહીં રવિના?
હમ કોઈ નહીં આવ્યું.
મને લાગે હાથમ આઠમમાં કોઈક આવશે ખરી.
ના, કોઈ.
કોઈ નહીં આવે, કેમ કે આ તહેવાર રાજકોટ સ્પેશિયલ તહેવાર છે, એટલે રાજકોટ વાળા હમણાં શ્રાવણ મહિનામાં ન દેખાય કોઈ નહીં.
આવશે આવશે. રાજ નહીં, તને આમ ટેલેન્ટ ખરી,
મારા બધી ટેલેન્ટ છે,
આમ તને કે આમ ખ્યાલ આવી જાય કે આમ ખબર નથી પડતી, એડવાન્સ તને ખબર પડી જાય, બહુ
મને આભાસ થાય એમ
આભાસ થઈ જાય છે.
ભૂઈ રહી ને હું
આ સાની મુની.
થઈ ગયા છે, એ બધું કામમાં પતી ગયું છે અને અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર. અમારા કુસુભાઈ ઉઠી ગયા અને એણે જો મારી જેમ વ્રત કર્યું હોય ને એમ રેડ રેડ પહેરી લીધું છે. સેમ પીચ કુસુ, સેમ પીચ. હમ મોઢામાં શું ખાશો? વેફર ખાશો? વેફર? જો કુસુભાઈ વેફર ખાય છે અત્યારે. ખાઈ જાઓ માં દીકો. કુસુ બધાને જય શ્રી કૃષ્ણ કયો સવારના. વેફર મૂકી દો. ઓકે, જય શ્રી કૃષ્ણ. સારું ખાઈ લે હવે, મારો દીકરો ખાઈ લે હો. તો જો આજ તો રસોઈમાં થોડુંક એવું જ બનાવવાનું, મમ્મીનું કુસુનું આપણે તો કંઈ ખાવાનું નથી, એટલે આપણે કંઈ બનાવવાનું નથી, મતલબ મમ્મીને હાટું તો બનાવવાનું છે. તો કંઈ નહીં, હવે કંઈક મમ્મીને ભાવતું શાક હોય ને એવું કરી દેજો, મને ન ભાવતું હોય તો મન ન ભાવતું હોય ક્યારેક ઓછું બને, મતલબમાં મમ્મી પાસે કે હાલ તને ભાવે નહીં બનાવી નાખ, એટલે પછી આપણે એવું કંઈ અત્યારે મમ્મીને જે ખાવું છે ને એ બનાવી દઈએ. અને અમારે કુસુભાઈને તો બધું ભાવે છે, તો કાંઈ નહીં, હવે રસોઈ પાણી કરીએ અને પછી પાછી. જો અમારા કુસુભાઈનો દોસ્તાર આવી ગયો છે અહીંયા, જો એકબીજા એકબીજાને ખવડાવે છે. ઓહો હો હો, શું ખવડાવ્યું તે? મમ ખવડાવ્યું? એ નકશો, એ નક્ષ, એ નક્ષ, ટાટા કે તો ટાટા. કુછ તું કે તો ટાટા ટાટા કે તો તો જોવો રોંઢો થઈ ગયો છે અને અત્યારે સવારથી લઈને સીધું રોંઢે જ અમે વ્લોગિંગ કરી છીએ. અને અત્યારે જો કંઈ જ કામ નહીં તો અત્યારે છે ને મગની દાળ આપણે એમને મૂકી દીધી હતી, તો કીધું હાલો હવે એને છે ને આમાં કરી લઈ. અમે છે ને બધા કઠોળ છે ને આમાં ભરી લઈએ અને છે ને માચીસની જે હળી હોય ને અહીંયા નાખી દેવાનું એટલે મસ્ત ના રહે. આપણે બધા એમ જ કરતા હશું. તમે લોકો કેમ કરો છો, કેવી રીતના કઠોળને સ્ટોર કરીને રાખો છો, કોમેન્ટમાં કહેજો. અને અત્યારે જો અમારા કુસુભાઈને છે ને કોઈક બિસ્કિટ ગમે એવડું દ્યો, મોટું દ્યો, નાનું દ્યો, ગમે એવડું દ્યો, આખું બિસ્કિટ ખાઈને તો જ એને સંતોષ થાય. એટલે તમે ભાંગીને આપો ને મજા જ ન આવે. મોઢું તો એનું ફૂલ ભરેલું. અને કુસુભાઈને ઇન્વિટેશન આવી ગયું છે, બાજુમાં એક બોયનો બર્થડે છે છોકરાનો, તો આપણે ત્યાં જવાનું છે. કુચુ હેપી બર્થડે ટુ you કલાનો, હેપી બર્થડે ટુ you કલાનો નહીં, ઓકે મોદી દીકરી છે. તો કઈ નહીં, હવે અત્યારે આ તો મમ્મી ઘરે નહીં, મમ્મી સ્વાધ્યાયમાં ગયા છે સૌ કેટલા કહું સાડા ચાર વાગ્યાના. અને જો આ તો અને હમણાંથી તો ખબર નહીં વરસાદ બંધ થઈ ગયો તો અમે તો એટલી ગરમી પડવા માંડી છે ને કે વાત ન પૂછો, એટલી ગરમી. આજે મેં હાવ હળવી એવી સાડી પહેરી છે ને તો એમ મને અહક એવું થતું હોય ને એવું થાય છે, આમ ક્યારનું આમ ગમતું નહીં ને આપણે બાર વાગ્યા સુધી કાઢી ન શકીએ, તો નકર તો ક્યારના નાઇટ ડ્રેસમાં આવી ગયા હોય. પણ હવે કંઈ નહીં, હાલો આટલો ટાઈમ વાગી ગયો, બપોર પછી કેટલા અત્યારે પાંચ છ વાગી ગયા હશે. બસ હવે થોડાક કલાક કાઢ નાખી પૂરું, તો કંઈ નહીં, છોડતી કોઈ ના કર. તો જો આજે મારે રસોઈમાં બનાવવાનું છે મસ્તનું મેન્યુ. દાળ ઢોકળી બનાવવાની છે, રાઈસ બનાવવાના છે અને દાળ ઢોકળીની જે ઢોકળી નાખીને એમાં જે પરોઠા બનાવીને પરોઠા બનાવવા, દાળ ઢોકળી, પરોઠા અને ભાત, એટલી વસ્તુ બનાવવાની છે. તો આમાં મને છે ને દાળ ઢોકળી બિલકુલ નહીં ભાવતી, એટલે આજે છે ને મેન્યુ કરી નાખ્યું છે, કેમ કે મારે ખાવાનું છે નહીં, એટલે ફટાફટ હવે આપણે દાળ ઢોકળી બનાવવાની છે. અને ઘણા છે ને ચણાના લોટની ઢોકળી અંદર નાખતા હોય ને ઘણા ઘઉંના લોટની, તો તમે કઈ નાખો છો કોમેન્ટમાં કહેજો. અમે તો છે ને ચણાના લોટની નહીં નાખતા, અમે ઘઉંના લોટની નાખી અને એના જ પાછા પરોઠા બનાવી અને જોડે ખાઈએ છીએ. બધા પોતાના સ્વાદ અકોર્ડિંગ એડ એડ કરતા હોય. તો જો એક સાઈડ છે ને ભાત મૂકી દીધા છે ને એક સાઈડ
આજે તારે ભૂખું રહેવાનું, ભૂખું.
ભૂખું રહેવાનું છે, આજે નથી ખાવાનું.
અને મારી હાટું ઢોકળી બનાવી, તને નહીં ભાવતી એટલે.
એટલે દાળ ઢોકળી, પરોઠા, રાઈસ સેવ બનાવ્યું.
ચલો, દાળ ઢોકળી, પરોઠા, ભાત, છાશ, મમરા જમવા. અને અમારા બબલુ બેટા પણ ફોન જોતા જોતા ખાવાનું ચાલુ કરી દીધું છે. અને અમારા રવીનાને આજે છે ને બોલું છે આજે નકોડા મકોડા.
નકોડાય નહીં, મકોડાય નહીં. અત્યારે અત્યારે તો હું લંઘાઈ ગઈ છું હાચી.
સરસ સરસ, બહુ સરસ.
કાંઈ નહીં, બે ત્રણ કલાકનો સવાલ છે ને, હમણાં ફટકટી હવાર પડી જવાની છે.
એ બાર વાગે ખાઈ લેહો, બાર વાગે ખાઈ લેવા, દિવસ પૂરો થઈ જાય બગા.
ના આવે એવું એવું ન હાલે આપણે.
રાતે બાર વાગ્યા પછી કઈ ખાધું નહીં ને?
નહીં.
હા, તો બસ બાર વાગ્યાથી બાર ટુ બાર હાલે. મારી જેમ નિયમ રાખવાનો, જો કઈ રહ્યો હોય તો સાંજે કંઈ ખાધું હોય તો હવાર ટુ હવાર રાખવાનું કે બારથી બાર રાખવાનું?
દિવસ ઉગે ને પછી ખવાય એમ કે.
એવું છે એમ?
હમ.
સારું સારું, ચલો.
કઈ નહીં, હવે તમે જમી લ્યો બધા.
મમ્મી, તમે ઢોકળી ભાવશે?
હા. હો.
હે?
વાગી ગયા સાડા બાર ને ફાઇનલી મારું વ્રત પતી ગયું અને મારું જાગરણ એ પતી ગયું અને હવે આપણે કપડાં ચેન્જ કરી શકીએ છીએ ફાઇનલી. તો કાંઈ નહીં, હવે અત્યારે છે ને બધું પતી ગયું શાંતિથી અને હવે વિડીયોનો કરી છે એન્ડ અહીંયા. અને તમને અમારો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.